જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો જો સવાર સવારમાં જો જો દિવસ ઉગન તૈયાર થઈ જઈએ. આપણે આવ્યા હતા હજે ઘરે, બરાબર ભાઈ બંને ઘરે હતા. જો આ રહ્યા અમારા શૈલેષભાઈ સવાર સવારમાં હેડ અહીંયા દાંતણ પાડવા સારું. જો ઠંડી હોય ને જોખડ જેવી પડે. જો જો ચણા પર જો એકદમ ઠંડુ ઠંડુ થઈ ગયું. હેઠ અહીં દાંતણ પાડવા સારું, જેમ કે ગોમડામાં એટલે બ્રશ ના થાય, દાંતણ થાય. ઠંડી બહુ વધારે લાગે, ઠંડી બહુ ધમાકેદાર છે. એટલે હવે ને જો આ પગ તો પલળી જાય, જો દેખાય પલળી જાય પગ. પોણી હોણી આવી ગયું. હવે જે દાંતણ પાડી જાય, પેલા બધા ઘરે ઊંઘી રહ્યા છે, એમના માટે દાંતણ લેવા આવી. જો ચણાની ખેતી જો અત્યારે એક નંબર. મકાઈ થઈ ગઈ છે, જે આપણે મકાઈના રોટલા કહીએ ને એ આ રહી મકાઈ. જો અત્યારે આ થઈ ગઈ, નાની હજી, મોટી નહીં થઈ. પેલી બાજુ છે ને મકાઈ મોટી છે, સણગા આવી જાય, મતલબ ડોડી તૈયાર થઈ ગઈ છે. જો ચલો તો લેમડો દેખાય તો દાંતણ પાડી લઈએ. બોલો શૈલેષલાલ, જેવી ઠંડીનું વાતાવરણ?
ઠંડી તો એકદમ ભક્કમ છે.
ઠંડી તો તોડી નાખી એવું કેવું શૈલેષભાઈ? કેમ કે મારી ઠંડી હાલત ખરાબ થઈ ગઈ, કેમ કે અત્યારે કાળજું બહુ ધક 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 થાય ઠંડી બહુ. કેમ કે હોજે ગામડે આપણે હોજે બાઇક લઈને આવ્યા હતા તો ઠંડી લાગી હતી, પણ અત્યારે ખબર પડી કે ઠંડી ચીરી. હોજે તો ઓછી લાગી હતી, અત્યારે વધારે લાગે ઠંડી. તો જો આપણે નીકળી ગયા અહીં અત્યારે હિરેનના ઘરે જવા માટે. હિરેનના ઘરે નીકળી ગયા, બરાબર. જો ગાડી હિરેન જવા દે, આપણે હિરેનના ઘરે જઈએ, બરાબર. સવાર સવારમાં તો હિરેનના ઘરે જઈને નહીં ભાઈ ખાવાનું ખાઈને રિટર્ન થવાનું હોય, પછી જવાનું હોય કડાણા, બરાબર. તો જો આ રહ્યું અમારા ભાઈબંધનું ગામ હે, ગોરડા કરીને અહીંથી નીકળી જઈએ થોડા આગળ આપણે અને પછી જઈએ. જો આપણે તૈયાર થઈ નીકળી જાય બાઇક લઈને. જો આ રહ્યો આપણે પૂરું બાઇક ચલાવવા નીકળી જાય, બાઇક લઈને જવાનું હોય કડાણા ફરવા માટે, બરાબર. હું અને બીજા ભાઈબંધો જે આવ્યા હોય નાઇટમાં રોકાય થઈ, હું અત્યારે હિરેનને ઘરે હતો અને બાઇક લઈને જઈએ, બરાબર. કડાણા ફરવા જવાનું હોય, રાજસ્થાન બાજુ ફરવા જવાનું, બરાબર. અત્યારે હવે જઈએ લુણાવાડા. અત્યારે લુણાવાડા બાજુ જઈએ, હિરેનના ઘર બાજુ. અહીંથી લગભગ લુણાવાડા થાય પંદરથી વીસ કિલોમીટર. ચલો જઈએ બરાબર. ફરવા જવાનું, ફરવા મળીએ આગળ. તો જો મિત્રો આપણે ફાઇનલી અત્યારે આવી જાય કડાણા ફરવા હારું. જો આ રે આપણે જો બાપુ શું કરે, તો બાલી કરે. જો જો આ એ સહેલું જો ફરવા આવ્યા હતા. જો કન યુટ્યુબ પર ઓ આવશે ને. જો આ રે જો અમારે સહેલો.
Hello guys.
જો આ એક આવ્યો જેતુ. આ જો કડાણાનો વ્યૂ એક નંબર. આ બાજુ જો નેચે હ આપણે દીવડા ને કડાણા, અને આ કડાણા ડેમ. જો આના વચ્ચે અંદર ટાપુ તમે બતાવજો, આ રહ્યું અંદર ટાપુ.
આ નીચેનું બધું આ જો. હા, મેં ચોકન દેખાય પેલું મહાદેવ દેખાય છે. ઓલા દેખાય, ઓલા દેખાય જો.
ઝાકળમાં દેખો હે.
ના દેખાય, હમે દે દેખાય, આ દેખાય હમે. તો જો આપણા જો તો કોણ પડીએ ગાડી. હજી બે બાઈકો આવી નહીં, હજી બીજા પેલી બાજુ ઊભા. જો હા, બે ચોકન જ્યાં પેલી બાજુ જ જો ને. જો તો જો આયા કરના ફરવા સારું. અને હા, અમે જો પેલું શું દેખાય? જો સર, દોડ દોડ દેખાય. જો અમે દેખાય દોડ દોડ શું દેખાય? હા દેખાય, જો પટ્ટા પડ્યા. પેલું જો એક જો સહેલું સેલ્ફી ચાલુ હે. હજી એમાં નહીં આવી રીતને. અને હજી એક આયા અહીં કરના જવાનું હજી તો ઘોડિયાર ફરવા માટે. ઘોડિયાર પણ જવાનું હોય. અને બાઈકો જે આવી નહીં, બે બાઈકો આવવાની છે એ નહીં. અને જો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલ પર. અને જો નીચે નાવડી પડી જો, હા રે નીચે જો એક જો આ અમે મહાદેવનું મંદિર છે. જો બિરસા મુંડાનું સ્ટેચ્યુ. જો બાપુ જો સેલ્ફી લે, એક નંબર. ફોટા પણ ચાલુ છે. તો જો આપણે જઈએ હવે પેલી બાજુ જઈએ, બતાવું તમને બધું અત્યારે. જો બહુ બધા પથરા જો, મોટા મોટા પથરા જો દેખાય છે. તું એનો બહુ બધું. ચલો આપણે જઈએ આગળ. જો આ રી ગાડી, આ ગાડી લઈને આવ્યા હતા. અને આ રે જો બાપુ ફોટો પાડે કે બાપુને પાડાને પાડી લીધા. હવે જઈએ. જો આ રહ્યું મહાદેવનું મંદિર, આ હનુમાનજીનું મંદિર. જો આ રહ્યું જો બિરસા મુંડાનું સ્ટેચ્યુ. જો આ રહ્યું મહાદેવ બિરસા મુંડાનું સ્ટેચ્યુ આ રહ્યું જો કડાણા. અને નીચે દેખાય કડાણા ડેમ. જો આ રહ્યું ને હનુમાનજીનું મંદિર, પેલું મહાદેવનું મંદિર. ચલો આગળ જઈએ, આગળ બતાવું. આ જો ફોટા ક્લિક સેલ્ફી ચાલુ છે, જોઈ શકો તમે. બહુ મોટા મોટા પથ્થર આ બાજુ. જો જો નેચર ડીજે ચાલુ અત્યારે. જો બાધા કરવાની, બાધા બાધા કરવાની, નેચર ડીજે ચાલુ છે. તમે આ બાજુ એટલે મહેમાન ચોકન છે, ચોકન પેલી બાજુ. જો આપણે પેલી બાજુ જો પેલા ફાર્મમાં દેખાય પેલી બાજુ પાછળના ભાગે ફોટા પાડવાનું ચાલુ એ બાજુ. અમે આ બાજુ આવ્યા બાપુને બે મહેમાન જ્યાં પેલી બાજુ. હજી આપણો બે બાઈકો નહીં આવી. એ હિરેન હજી આવ્યો નહીં ને કેટલો રહ્યો? ફોન આવ્યો નહીં એનો ફોન. આ દસ મિનિટ લાગે એવું કે
ટૂંક સમયમાં આવી જશે.
ટૂંક સમયમાં આવી જવાની તૈયારી હોય, લગભગ પાંચ દસ મિનિટ લાગે. આપણે તે બાજુ જવું. જો આ રહ્યા લવરિયા. ચલો તો આગળ બતાવું તમને. અરે મંદિર, ચલો આગળ. મહેમાન પેલી બાજુ જ્યાં હોમે દેખાય જો, એ બાજુ જવાનું ચાલુ. તો આ બધું સામે તમે બતાવો, આગળ જઈએ.
બાઈક બહુ દૂરથી આવી પડી જાય.
જો આ ફોટ બાઇક બહુ દૂરથી આવી, ચોકનથી આવી ખબર નહીં. જો આ બાઇક ના મહીસાગરનું છે, જે પોતરી મહીસાગરની જ ગાડીઓ પોતરી. તો આ બાજુ ખુલ્લો વિસ્તાર છે, જે આ બાજુ હંમેશા વટે લવરિયા વધારે આ બાજુ. અત્યારે ચોખ્ખી ચટવા અત્યારે લવરિયા આ બાજુ વધારે. જો આ બાજુ અત્યારે અત્યારે કોઈ આવ્યું નહીં, કેમ કે આજે શું વાસી ઉત્તરાયણ.
અત્યારે આયા નહીં.
અમુક અમુક જો આ પેલી બાજુ પેલી બાજુ ઊભા થોડા ઘણા લવરિયા
પેલા પતંગ ચગાવતા. હા હા,
એ છે ને. ઓહ, તો ચલો આપણે જે મહેમાન હોલા રહ્યા અમે તો મહેમાન જોડે જઈએ હવે.
યુટ્યુબ આવી જશું તમે હવે.
અરે હાલ હવે નવ વાગે. તો જો આ મહેમાનને આ ઊભા રહ્યા. જો આ રહ્યા, જો આ રે આપણો અજયભાઈ, આ રે મહેમાન, આ મહેમાન, ના મહેમાન, બરાબર. તો હવે તૈયારી થઈ ગઈ છે જવાનું હવે બીજી જગ્યાએ આપણે કલેશ્વરી બાજુ બતાવીએ આગળ. રામના લગ્ન થયા હતા, રામને પેલા કૌરવ પાંડવ બધા રોકાય તો એકન જવાનું હોય છે બાકી. ચલો આગળ મળીએ. મહાદેવ મંદિરે નદીના જો અમે કોલ દેખાય.
દસ પંદર વિડીયો બનાવી દીધા છે.
હા, પણ ડીજે વગાડો, આદમી અલગ હે.
ગાડી ચાલુ કર.
હા, તો પછી પેલો એનો વાઘ છે તો આકાશ ઠાકોર નો અમારા આશિક નો.
માતાજી મિત્રો, અમે નીકળ્યા છે નદી નાથ અને આપણી ગાડી જાય ફોર વ્હીલ આગળ જાય. અમે બાપુ બે કેટીઓ ને હિરેન બંને આવા, બરાબર. તો અમે જઈએ હવે નદીનાથ ફરવા મહાદેવના મંદિરે, બરાબર. તો આગળ ગાડી બતાવે દબા જેવી છે તો ગાડી જો આગળ થોડી દવાઈ છે તો બતાવી. અરે સુરત ચાલા જો આગળ જાય
સીધું ઓર્ડર જવા દે.
જો આમે દેખાય છે કડાણાનો જે બ્રિજ છે ને એ સામે દેખાય છે. અને સામે પેલું બ્રિજ છે જૂનું, અત્યારે પેલું જૂનું બ્રિજ હતો. અત્યારે જો આ જાય આગળ બહુ દેખાવ.
શું થયું? ફોટો ફોટો પાડવાનો. ચલો, અમને ફોટા પાડા, ફોટા અત્યારે પાડવા નહીં, અમારે થોડું જવાનું આગળ, બરાબર? ચલો, જઈએ એક આપણે બતાવીએ તમને આગળ. ચલો, આ જો આપણે હિરેનનું બાઇક લીધું, મારું નહીં બાઇક, મારું બાઇક હિરેન છે. આપણે મારી જોડે અત્યારે આ હિરેનનું બાઇક જઈએ આગળ.
ચલો ગાઈસ,
આ રે જો બાબારી મંદિર. મારા બાર વિદ્વાના જય બાર વિદ્યા ધણી. આ બાર વિદ્યા અને સામે દેખાય જો મહાદેવની મૂર્તિ.
બીજા ધારી.
આઈ સામે જો મહાદેવની મૂર્તિ સામે દેખાય. હા, અમે મહાદેવની મૂર્તિ મંદિર હે, પેલું મહાદેવની મૂર્તિ હે.
મારું કોઈ પુણ્ય નહીં હો, બધું મારી બંકુનું હો. તમે જે પણ આશીર્વાદ આલો ને એ મારા બંકુના નામે. વાત સાચી?
સાચી વાત છે.
મારી સોરી મારા નામે નહીં કશું, બૈરાના બેરા નામે. હું તો આખી જિંદગી આવી જ કાઢી.
જો મિત્રો, અત્યારે વાગી રહ્યા લગભગ રાતના દસ વાગ્યા. અત્યારે અમે આવી ગયા. જો અમે હોટલ દેખાય, જો દાલ બાટી દેખાય, તમને બતાવી દઉં હું ટુ એક્સમાં કરીને. દાલ બાટી દેખાય ને, એ ખાવા માટે જવાનું, બરાબર? અત્યારે ભાઈબંધ તો આવે, જઈએ ભાઈબંધ હંગાતે. દાલ બાટીનું બનાવવાનું હોય પ્રોગ્રામ. ચિકન જઈને ખાવા બાવાનું ખાવા, તો ત્યાં ફરવા ગયા હતા, ફરી ભરીને અત્યારે લગભગ રાતનો દસ વાગ્યે ચિકન આવવાનું હતું. જો જો આ આવી ગયા અમે, જો દેખાય. ફાઇનલી ભાઈબંધ આવી ગયા, તો જવા દો અમે. જો આવી ગઈ આપણી ગાડી, ચલો જવા દઈએ. એમને ખવા બાવાનું ખવડાવી ને મોકલવાના અમદાવાદ સવારે. અત્યારે અત્યારે મોકલવાના અમદાવાદ. ચલો, એમને ખાવા બાવાનું ખવડાવી દઈએ. ચલો જઈએ આગળ. જો અરે બાપુ, બાપુ અત્યારે ગુસ્સે થયા હે. શું કરવાનું બાપુ?
કહી દેવાનો ફોટા નાખો બે.
ફોટા નાખવાના એવું. અને આ અમારા શૈલેષભાઈ, આ રહ્યો અમારા હિરેન. અને જો અત્યારે ખાવાનું ખાવાનું હોય રાજસ્થાની દાળ, હું દાલ બાટી, રાજસ્થાની દાલ બાટી. જો રાજસ્થાની દાલ બાટી. આ રહ્યો અમારા અજય અને મહેમાન બીજા એક બે પાછો આવે, બરાબર? તો અત્યારે જવાનું અમે દાલ બાટી ખાવાનું હોટલમાં.
હું નહીં બોલું.
ચલો, આ બાપુ હે, ચલો જઈએ હોટલમાં. બોલો બાપુ, બીજું કોઈ?
બસ મને ફોટા ફોટા નાખી દે, એ બધું પાકું જ છે.
કમ્ફર્ટેબલ? કમ્ફર્ટેબલ? ચલો, પેલો ખાવાનું ખાઈ દે, પછી મળીએ આગળ. ખાવા માટે જો ચોકની આપણો બાપુ અત્યારે ચોકની ખાવા માટે ચોકની અત્યારે લોકેશન વૈષ્ણોદેવી નહીં, લુણાવાડા.
વૈષ્ણોદેવી, વૈષ્ણોદેવી
જો આ અમારે તો અત્યારે બિલ ચેક કરે મેન્યુ છે અને મેન્યુ નો ભાવ જો આ દોઢસો થી ઉપર નો ભાવ હોય એકસો સાઠ.
મેનુ ચેક કરું.
હા રે, જો અમારે હિરેન અત્યારે મેન્યુ નો ભાવ દોઢસો થી ઉપર નો ભાવ હોય. હા રહ્યો અમારે ધોમત, આ રહ્યો. અરે બીજે ચોકન મહેમાન બીજા અમે બેઠા જુઓ. હા રહ્યો અમે.
એ આ વિડીયો ઉપર તો નહીં.
મહેમાન ખાવા બેઠા. મહેમાન મહેમાન જોયો, ઉપર છે, ઉપર છે, ઉપર છે.
વિડીયો ચમ નહીં પડતો ક્યારે?
હવે ખાવાનું લાગશે વાર, પણ આવશે મજા.
ઉપર તો
અમારા બાપુને વિડીયો નાખ્યા હતા, વિડીયો ઉપર તો નહીં, બરાબર. તો જો ખાવા માટે અત્યારે ચાલે માથાકૂટ. અમારે ધોમત બગડ્યા અને બાપુ જો બાપુ બગાવો ખાય, બરાબર. અમારે સીકે સીકે બેઠા અને આ રહ્યો હિરણ્ય અને હોમે બેઠા. જો મહેમાન, મહેમાનને ખાવાનું ચાલુ ચાલુ થઈ ગયું. જો આ હું આવ્યું સલાડ, ડુંગળી અને લીંબુ ને
ડુંગળી ત્યાં બધા ફોટા મોકલ્યા ને, આ ભાઈ કઈ ફોટા દેખાતા નહીં આમાં.
જો ચમ હું થયું એ તો હું કરી આપું, ટેન્શન એનું ટેન્શન ના લે.
જો
બાપ
ડાઉનલોડ કર્યા બધા, પ્લસ આમાં નહીં આયા.
ગેલેરી નહીં આવ્યા તો આવી જા.
જો આટલા ફોટા, ત્રણ ચાર ફોટા આયા.
લે ત્રણ ચાર પૂરેપૂરા આવી ગયા. જો કેટલા ગણતરી મારી જો, કયા નહીં આવ્યા?
જો
તો મિત્રો અમને છે ને બાપુને ફોટા મોકલ્યા તો મેં પૂરેપૂરા બાપુને ફોટા પૂરેપૂરા મોકલ્યા. તારા પછી અત્યારે ફોટા નહીં આવ્યા એવું કેવું બાપુ? ચલો આપણે જોઈ લઈએ બાપુના ફોટા ચમ નહીં આવ્યા, બાપુનો શું પ્રોબ્લેમ છે. જો બાપુ શું કરે, ફોટા ડિલીટ મારા, રિકવર કરે.
ના, જો તો કેટલા ઓગણ પચાસ આયા.
ઓગણપચાસ ઓગણપચાસ ફોટા ટોટલ બાપુના.
તે કેટલા મોકલ્યા?
ઓગણપચાસ મોકલે જ મેં પૂરેપૂરા.
વીડિયો આયા નહીં,
વિડીયો પણ આવી ગયો હજુ, એટલે
પણ ચાલુ નહીં થતું.
ચાલુ થઈ જાય. લોડ ના લેતો હોય મોબાઈલ, મોબાઈલ લોડ ના લેતો હોય.
હા, એવું જ હે, ચાઇના નહીં પડતું હોય.
ઓહો પછી આપણે રીલ બોય ટેગ કરી દે, હું ટેન્શન, રીલ મૂકી હું ટેગ કરી દઉં, હતો નહીં સાદો જ મોકલું.
જો સાદું મોકલ, સાદો વિડીયો મોકલી દે છે.
હા રોડ બાપુને મોકલી દેવા સાદો વિડીયો, બરાબર.
હા, તો બ્લોક બંધ કરો, બ્લોક બંધ.
બાપુ એવું કેવું સાદો વિડીયો મોકલી દઈએ. બાપુ એવું કે બ્લોગ બંધ કરે એવું કહે અત્યારે. ચલો ખાવા બંધ ખાઈ લઈએ, પછી બ્લોગ ચાલુ કરીએ. તો ફાઇનલી આપણે ખાવાનું આવી ગયું. જો આ રહી પનીરની સબ્જી, આ પનીરની સબ્જી ને આ દાળ ને આનું સબ્જી મને ખબર નહીં, ચણા મસાલાની સબ્જી. આ જો બાપુ મારે છાસ એકલો પીને બેઠો હોય. આ જો ખાવાનું આવી ગયું ફાઇનલી. આ જો ઓળા ભાઈએ ચાલુ કરી દીધું. આ જો ચાલુ કરી દીધું, તારી સબ્જી આવી ગઈ છે. વાગ્યા કેટલા વાગ્યા ભાઈ? નવ નવ વાગી ગયા.
નવ નવ નવ
અને જો બાપુને દાળ ને ભાત આવી ગયા. દાળ ને ભાત બે જ ખાવાનું, છોકરી નહીં જોવાનું, દાળ ને ભાત બે જ ખાવાનું બાપુને.
છોકરી આવી. દાળ ચાવલ, ભાત નહીં, દાળ ને ચાવલ.
દાળ એવું દાળ ને ચાવલ જ ખાવાનું બાપુને. ચલો હવે ખાવાનું આવી ગયું તો ખાઈ.
પેલા હાલો ચમચી
ચમચી ચમચી આવશે ને મંગાવું. તો જો બાપુને ખાવાનું થઈ ગયું તો ખાઈ ભાઈ અને આપણે એમને મોકલવાના અત્યારે ઘરે ઘરે જવાનું હોય ને,
ના વસને જઈ જવાનું.
નહીં જવાનું? <laughs> તો જો એ ખાઈ ભાઈ ને હવે બનાવી, બરાબર.